મિત્રો, રેશન કાર્ડનું eKYC કરતા સમયે ઘણી બધી એરર આવતી હોય છે, જેના કારણે તમે KYC સરખી રીતે નથી કરી શકતા. તો આ વિડીયોમાં આપણે એ બધી એરર અને તેનું સોલ્યુશન તમે કઈ રીતે કરી શકો છો એના વિશે વાત કરશું. અને મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં આગળથી અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો, કારણ કે હું એમાં ઇમ્પોર્ટન્ટ અને અગત્યની માહિતી તમને આપતો હોઉં. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર પ્રેસ કરી અને ઓલ પર ક્લિક કરી લેજો, જેથી તમને કેવાયસીને લગતા ઇમ્પોર્ટન્ટ વિડીયો મળતા રહે. પહેલી એરર છે application is not allowed to run on this device due to low resources. તો મિત્રો, તમારા પાસે જો જૂનો ફોન હશે કે પછી ઓછા રેમવાળો ફોન હશે તો તમારા ફોનમાં આ એરર આવશે. એટલે આ એરરના સોલ્યુશન માટે તમારે કરવાનું એ છે કે તમારો જૂનો ફોન હોય અથવા તો ઓછી રેમવાળો ફોન હોય તો તેમાં તમારે KYC નથી કરવાનું. તમારે કોઈ નવા ફોનમાં અને જેમાં રેમ વધારે હોય તેમાં KYC કરવાનું છે. ત્યારબાદનું એરર છે error 904 fail due to network related issue. તો મિત્ર, આ એરર આવવાનું કારણ એ છે કે તમે જ્યારે KYC કરતા હોય છો ત્યારે તમારું નેટ વ્યવસ્થિત નથી ચાલતું હોતું. તો આનું સોલ્યુશન તમારે એ રીતે કરવાનું છે કે તમારે કોઈ બીજી કંપનીનું જે નેટ હોય, તમારા એરિયામાં સરખું ચાલતું હોય, તેનું હોટસ્પોટ કનેક્ટ કરી તેના થ્રુ KYC કરવાનું છે. પરંતુ જો તો પણ વ્યવસ્થિત KYC ના થાય તો એવા કિસ્સામાં તમારે ફોન જ તે બદલીને KYC કરવું પડશે. Given Aadhaar not found this card, એટલે કે મિત્રો, આ એરર ત્યારે આવે છે કે તમારું જે ration card છે તેમાં જે તમારો આધાર નંબર સીડ થયેલો છે તે બીજા કોઈ વ્યક્તિનો આધાર નંબર સીડ થઈ ગયેલો છે, એટલે કે ખોટો આધાર નંબર સીડ થઈ ગયેલો છે, તો તેવા કિસ્સામાં આ પ્રોબ્લેમ આવે છે. હવે આના સોલ્યુશન માટે એક જ વસ્તુ કરવી પડશે કે તમારે રેશન કાર્ડના વિભાગમાં રૂબરૂ જ તે જવું પડશે. આનું સોલ્યુશન ઓનલાઈન શક્ય નથી. ત્યારબાદ એરર છે application will not work on this device as USB debugging is enabled. તો મિત્રો, તમારા ફોનમાં જ્યારે USB debugging enable હશે તો આ પ્રોબ્લેમ આવશે. તો હવે આનું સોલ્યુશન કરવા માટે તમારે પોતાના ફોનમાં હું કહું એ થોડી પ્રોસેસ ફોલો કરવાની. સૌપ્રથમ પોતાના ફોનમાં સેટિંગ ઓપન કરી લો. અહીં ટાઈપ કરશો અબાઉટ, અબાઉટ ડિવાઇસ પર ક્લિક કરશો, થોડી નીચે સ્લાઇડ કરશો, અહીં વર્ઝન પર ક્લિક કરશો. અહીંયા બિલ્ડ નંબર પર તમારે 7થી 8 વખત ટેપ કરવાનું છે, એટલે તમારા ફોનમાં ડેવલપર ઓપ્શન એનેબલ થઈ જશે. ત્યારબાદ બેક આવી જશો, ફરી સેટિંગ પર આવશો અને અહીં સર્ચ કરશો ડેવલપર ઓપ્શન, એટલે ડેવલપર ઓપ્શન તમને દેખાઈ જશે, તેના પર ક્લિક કરશો. ત્યારબાદ અહીંથી થોડું નીચે સ્લાઇડ કરશો એટલે અહીં એક ઓપ્શન દેખાશે ડિબગિંગ, એના નીચે તમને ત્રીજો ઓપ્શન મળી જશે USB debugging, જે અહીં તમારા ફોનમાં કંઈક આવી રીતે ઓન હશે, જેને તમારે કંઈક આવી રીતે ઓફ કરી દેવાનું છે. ઓફ કર્યા બાદ તમારે KYC process કરવાની છે, તો તમારું કામ થઈ જશે, તમને આ એરર નહીં દેખાય. ત્યાર પછી એરર છે biometric locked by Aadhaar holder, please contact Aadhaar centre, એટલે કે તમારું જે આધાર કાર્ડ છે તે લોક થઈ ગયું હોય છે. આવા કિસ્સામાં તમારે તમારી કોઈપણ આધાર કાર્ડની નજીકની ઓફિસનો કોન્ટેક્ટ કરવાનો અને ત્યાં આગળથી પોતાનું આધાર કાર્ડ સૌથી પહેલાં અનલોક કરાવવાનું છે. ત્યારબાદ આ એરરનું સોલ્યુશન થશે. અને ત્યારબાદ કંઈક આવી રીતે એરર આવતી હોય છે an Aadhaar issue unspecified error code received from Aadhaar server. આ પ્રોબ્લેમ ત્યારે આવે છે કે જ્યારે આધાર કાર્ડના સર્વરમાં પ્રોબ્લેમ હોય, તો તમારે થોડાક કલાક પછી અથવા તો 1-2 દિવસ પછી ફરીથી ટ્રાય કરવાની છે. આધાર સર્વરની પ્રોબ્લેમ નહીં હોય ત્યારે તમારું કામ થશે. પરંતુ જો છતાં પણ આવી એરર આવે તો તમારે પોતાની આધાર કાર્ડની નજીકનો ઓફિસનો કોન્ટેક્ટ કરવાનો છે, ત્યાં આગળ આ એરર દેખાડવાનું છે.
જે કંઈ આધારની પ્રોબ્લેમ હશે તે ત્યાં આગળથી સોલ્વ થશે. ત્યારબાદની એરર છે ફેસ આરડી એપ એરર 9913. મિત્રો, આ મોસ્ટ કોમન એરર છે જે ઘણા બધા માણસોને આવતી હોય છે અને આના ઉપર મેં એક બહુ અલગથી વિડીયો બનાવેલો છે ડિટેલમાં, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં આગળ તમે ડિટેલમાં જાણી લેજો કે આનું સોલ્યુશન કઈ રીતે કરવાનું. જ્યારે તમારી કેવાયસીની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ જાય છે ત્યારે તમને લાસ્ટમાં આવી રીતે કંઈક મેસેજ દેખાડે છે, "Request send to concern supply office for approval." એટલે કે તમારી જે કેવાયસીની રિક્વેસ્ટ છે તે સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવી છે અને સપ્લાય ઓફિસથી જ તે એને એક્સેપ્ટ કરવામાં આવે છે. એક્સેપ્ટ થાય ત્યારબાદ જ તમારું કેવાયસી ડન ગણાય છે અને આ એક્સેપ્ટ થવામાં 15થી 30 દિવસનો સમય લાગતો હોય છે. "Too many attempts, please try again later." એટલે કે મિત્રો, તમે જ્યારે કેવાયસી કરવાની ઘણી બધી ટ્રાય કરો છો છતાં પણ તમારું કેવાયસી નથી થતી હોતી, ત્યારે તમે વારા ઘડીએ પ્રયત્ન કરતા હો છો. આવા સમયે આવી એરર આવે છે. એટલે તમે જ્યારે વારા ઘડીએ પ્રયત્ન કરો છો ત્યારે એપ્લિકેશનને એવું લાગે છે કે કોઈ બીજો વ્યક્તિ, એટલે કે ફ્રોડ વ્યક્તિ છે જે ખોટી રીતે કેવાયસી કરવાની ટ્રાય કરે છે. એટલે સિક્યોરિટી પર્પઝના કારણે તમને આ એરર દેખાડવામાં આવે છે. આના સોલ્યુશન માટે તમારે 1થી 2 દિવસ પછી ટ્રાય કરવાની છે. "Biometric data did not match." એટલે કે તમે જ્યારે કેવાયસી કરો છો ત્યારે તમારા રેશન કાર્ડની સાથે જે આધાર સીડ છે તે તમારું પોતાનું આધાર કાર્ડ નથી, બીજા કોઈનું આધાર કાર્ડ ભૂલથી સીડ થઈ ગયેલું છે અથવા તો આધાર કાર્ડનો નંબર ખોટો છે. આના કારણે આ એરર આવે છે. આવા કિસ્સામાં તમારે રેશન કાર્ડની ઓફિસમાં રૂબરૂ જ તે જવું પડશે, ત્યાં આગળથી જ તે કેવાયસી કરાવવું પડશે. જ્યારે તમે Aadhaar face RD app install કરી નાખો છો ત્યારે આવી રીતે લખેલું આવે છે, એપ ઇન્સ્ટોલ, એટલે કે તમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ, પરંતુ અહીં ડનનો ઓપ્શન દેખાશે, પરંતુ અહીં ઓપનનો ઓપ્શન ડિસેબલ હશે, એટલે કે ઓપનનો ઓપ્શન નહીં આવે. તો ઘણા મિત્રો કહેતા હોય છે કે આવી એરર આવે છે, પરંતુ મિત્રો, આ એરર નથી, કારણ કે જે આધાર ફેસ આરડી એપ્લિકેશન છે તે હિડન એપ્લિકેશન છે. એટલે કે આ તમારા ફોનમાં અલગથી ઓપન નહીં થાય કે તમને તમારા ફોનમાં કોઈ પણ જગ્યાએ એપ્લિકેશન દેખાડશે નહીં. પરંતુ તમે જ્યારે my ration એપ્લિકેશનમાં આગળની પ્રોસેસ કરશો ત્યારે આ એપ્લિકેશન થ્રુ તમારું કામ થઈ જશે. જ્યારે તમે કેવાયસી કરતા હો છો અને ઓટીપી એન્ટર કરવાનો આવે છે ત્યારે ઘણી વખત તમને આવી એરર દેખાડે છે કે માન્ય વેરિફિકેશન કોડ દાખલ કરો, એટલે જે ઓટીપી એન્ટર કરવાનો હોય છે તે ટૂંકમાં ખોટો છે એવું દેખાડે છે, એવું કહેવાનો અહીં પ્રયત્ન થયો છે. તો મિત્રો, આનું કારણ એ છે કે ઓટીપી જે આવે છે તે તમે ખોટો એન્ટર કરો છો. તમને કંઈક આવી રીતે ઓટીપી દેખાડે છે, તેમાંથી તમે આ જે આંકડા લખેલા છે તે ઓટીપી એન્ટર કરો છો, પરંતુ તે ઓટીપી નથી, તે ઓટીપીનો નંબર છે. એટલે તમારે ઓટીપીમાં આ જે તમને દેખાય છે એબીસીડી અને આંકડાવાળો મિક્સ, આ ઓટીપી એન્ટર કરવાનો છે. આવડો આ છે સાચો ઓટીપી. તો આ એન્ટર કરશો તો આ એરર નહીં આવે. કેવાયસી કરતા સમયે જ્યારે તમે ફેસ કેપ્ચર કરતા હશો ત્યારે તમને કંઈક આવી રીતે એરર દેખાડશે. આવું લખેલું હશે કે "Unable to capture face, please improve lighting." એટલે કે મિત્રો, જ્યારે તમે ફેસ કેપ્ચર કરો છો ત્યારે તમારા ફેસ પર જો વ્યવસ્થિત લાઇટિંગ નહીં હોય તો તમને આ રીતનું એરર દેખાડશે. તો આવા કિસ્સામાં તમારે કરવાનું એ છે કે તમારા ઘરે જે બલ્બ અથવા તો ટ્યુબલાઇટ હોય તેના સામે ફેસ રાખી અને તમારે ફેસ કેપ્ચર કરવાનું છે, જેથી લાઇટિંગ તમારા ફેસ પર વ્યવસ્થિત પડે અને આ એરર નહીં આવે.
ફેસ કેપ્ચર કરતા સમયે બીજું જે એરર આવે છે તે હોય છે બ્લિંક your face. એટલે આવું જ્યારે તમારે એરર આવે ત્યારે તમારે બે વસ્તુ કરવાની છે. પહેલી વસ્તુ કે તમે જ્યારે ફેસ કેપ્ચર કરો ત્યારે તમારે ખાસ પોતાના ફેસ પર હલકી સ્માઇલ રાખવાની છે અને બીજી વસ્તુ, તમારે પોતાની આંખ 2થી 3 વખત ખોલી અને બંધ કરવાની છે હળવેકથી. આ બે વસ્તુ જો કરશો તો આ એરર નહીં આવે. અને છતાં પણ જો ફેસ કેપ્ચર કરતા સમયે કોઈકને કોઈક એરર આવે છે તો તમારે ટ્રાય ઉપર ટ્રાય કરતું જવાનું છે, તમે સક્સેસ થઈ જશો. તો આ હતા બધા એરર જે મોટા ભાગે બધા માણસોને આવતા હોય છે. જો આના સિવાય કોઈ એરર હોય તો તમે મને મેસેજ કરી અને પૂછી શકો છો. અને તમે અમારા વોટ્સએપ ગ્રુપને જોઈન કરવાનું ના ભૂલતા, કારણ કે હું તેમાં બીજા લેટેસ્ટ ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ આપતો રહું છું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરી અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કેવાયસીને લગતા ઇમ્પોર્ટન્ટ વિડીયો તમને મળતા રહે.